નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના નવા દાદાપોર ગામમાંથી વહેતી કેનાલમાં વારંવાર ગાબડું પડવાના કારણે પાણી લોકોના ઘરોમાં, વાડામાં અને ખેતરોમાં ફરી વળતા ભારે તારાજગી સર્જાઈ. આમોદ તાલુકાના દાદાપુર ગામના ખેતરો સહિત રહેણાંક વિસ્તારમાં નહેરમાં ગાબડું પડતા તેના પાણી ફરી વળતા લોકોમાં ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. આ અંગે આમોદ નહેર નિગમના અધિકારીને વારંવાર મૌખિક અને ટેલિફોનિક જાણ કરવા છતાં સમસ્યાનો તાગ મેળવવા કે નિરાકરણ લાવવા અત્યંત સુધી કોઈ જ અધિકારી સ્થળ ઉપર નહીં આવતા લોકોમાં તંત્ર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અગાઉ પણ ગામમાં લોકોના ઘર અને ખેતરોમાં પાણી ઘૂસી જતા ખેતીમાં ભારે નુકસાની વેઠવવી પડી રહી છે. તેમ છતાંય સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. એક તરફ મજૂરી કામ કરી પોતાનું પેટિયું રડતા ગરીબ લોકો ગંભીર બીમારીઓના ભરડામાં ધકેલાય તેવી દહેશત લોકોમાં ફેલાઈ જવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ તાલુકાની મોટાભાગની નહેરોમાં મોટા મોટા ગાબડાઓ પડી ગયેલ છે, તેમજ ગાંડા બાવળ પણ ઉગી નીકળ્યા છે. તદુપરાંત તેમાં રહેલા કચરાની સાફ સફાઈ કરવા પણ આમોદ તાલુકાનું નહેર વિભાગ ખાતું તદ્દન નિષ્ફળ નીવડી રહ્યું હોવાની પણ લોકચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે.